નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B one news Vadodara. કેશોદમાં પતિ પર પૂર્વ પત્ની અને પુરુષ મિત્રએ હુમલો કરતા દવાખાને ખસેડવામાં આવ્યા. કેશોદના બડોદર ફાદડી રોડ પર પાતાળ કુવા પાસે રહેતા વિરમભાઈ લખમણભાઈ ગોઢાણીયા ડ્રાઇવિંગની નોકરી કરે છે. તેઓએ આઠેક વર્ષ પહેલા બડોદર ગામના જ્યોત્સનાબેન હરસુખભાઈ દાફડા સાથે પ્રેમલગ્ન કર્યા હતા. લગ્ન જીવનમાં એક દીકરીનો જન્મ થયો હતો. વર્ષ બે હજાર ત્રેવીસમાં છૂટાછેડા લીધા હતા. આમ છતાં જાન્યુઆરી બે હજાર પચીસ સુધી સાથે રહેતા હતા. વિરમભાઈ લખમણભાઈ ગોઢાણીયા ડ્રાઇવિંગ કરી ઘરે આવતા પૂર્વ પત્ની જ્યોત્સનાબેન હરસુખભાઈ દાફડા હાજર ન હોય શોધખોળ કરતા માહિતી મળી હતી કે પૂર્વ પત્નીએ દીપકભાઈ મહેશભાઈ નામના શખ્સ સાથે લગ્ન કરી પ્રજાતિ સોસાયટીમાં રહેવા લાગ્યા છે. આ બાબતે ચોકસાઈ કરવા વિરમભાઈ લખમણભાઈ ગોઢાણીયા પ્રજાપતિ સોસાયટીમાં દીપકભાઈના ઘર બહાર ઊભી અવાજ દેતા જ્યોત્સનાબેન બહાર આવતા ઘરે પરત આવવાનું કહેતા ભૂંડી ગાળો આપી ના પાડી દીધી હતી. ત્યારે દીપકભાઈ પણ બહાર આવી ગાળો કાઢવા લાગ્યો હતો. એવામાં જ્યોત્સનાબેન હરસુખભાઈ દાફડાએ પાછળથી આવી લાકડાનો ધોકો માથામાં મારી હાથમાં ધોકો મારતા લોહીલુહાણ હાલતમાં દીપકભાઈએ ગીઢિયાવાડુનો માર મારી ધમકી આપી હતી કે આ બાજુ ફરક્યો તો જાનથી મારી નાખીશું. ભયભીત થયેલા વિરમભાઈ લખમણભાઈ ગોઢાણીયાએ કેશોદ પોલીસ સ્ટેશનમાં જ્યોત્સનાબેન હરસુખભાઈ દાફડા અને દીપકભાઈ મહેશભાઈ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા કેશોદ પોલીસે ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો છન્નું બી, એકસો પંદર બે, ત્રણસો એકાવન ત્રણ અને ચોપન હેઠળ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. ફરિયાદી વિરમભાઈ લખમણભાઈ ગોઢાણીયાના જણાવ્યા મુજબ તેઓની પૂર્વ પત્ની જ્યોત્સનાબેન હરસુખભાઈ દાફડા ઘરેથી કપડાં, રોકડ રકમ, દાગીના લઈને જતા રહેલા હતા. આમ છતાં ગુનો નોંધાયો એમાં ઉલ્લેખ ન થતાં કંઈક રંધાયું ગયાનું ચર્ચાઈ રહ્યું છે. રિપોર્ટર શોભના બાલસ, કેશોદ. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B one news Vadodara.
Okay.
Viram Lakhman Godhaniya, રહેવાનું બડોદર ફાગડી રોડ. મારા ઘરવાળી છોકરીને નિશાળે મૂકી અને ચાર સાડા ચારે મારા ઘરેથી બધું કાઢી, લુગડા, પૈસા, બુટી, અને એ કે હું સુરત જાઉં છું. પછી મેં સુરતનો કોઈનો કોન્ટેક હતો નહીં, મારી પાસે મોબાઈલ હતો નહીં. પછી એનું મારે જાણ મળી કે આ નહીં આ ઠેકાણે છે. હું ત્યાં પહોંચ્યો તો મારા વડે હુમલો કરવા વર્ગ વર્ગી ગયા બે જણા, દીપો અને જોશના દાફડા.
કોણ
પછી ત્યાંથી હું અહીંયા સીધો દાખલ થયો. મને અહીંયા આપણે હાથ ફ્રેક્ચર કરી નાખ્યો, ટાંકા અહીંયા અહીંયા માથામાં ફોડી નાખ્યું છે, આંગળી, પછી આખા શરીરમાં પાઇપ ઓલા ધોકા વડે માર્યો મને ત્યાંથી.
કોને કોને માર્યા?
દીપો ગઢવી અને જોશના દાફડા. પછી મારી વધુ સવારે હું ઉઠો તો મારા હાથમાં સોજો આવી ગયો, તો હું પછી અત્યારે સરકારી દવાખાને દાખલ થયો.